કોઈપણ પ્રકારના સ્ટાર્ચ વગર આજે આપણે બબલ્સ ઘરે બનાવી અને તેમાંથી આપણે અહીંયા bubble ice tea અને bubble drink ઘરે બનાવીશું. આ બહુ જ સ્વાદિષ્ટ બને છે અને આ રેસીપી અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી પણ રહી છે અને એકદમ ડિફરન્ટ છે, આનું ટેસ્ટ એકદમ ડિલિશિયસ છે. અને એક વખત જો તમે આ drink બનાવીને પીશો તો Cold coffee અને મિલ્કશેક પીવાનું ભૂલી જશો, એટલું સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આ bubble tea અને bubble ડ્રિંકની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો અહીંયા બબલ્સ બનાવવા માટે મેં સિમ્પલ સાબુદાણા જ લઈ લીધા છે. સાબુદાણા તો આપણા ઘરમાં હોય જ છે અને તેને આપણે પહેલાં થોડુંક ચાળી લઈએ, જેથી કરીને તેમાં જો સ્ટાર્ચનો કોઈ પાવડરનો ભાગ હોય એ એકદમ સરસ નીકળી જાય અને તેના લીધે જ્યારે આ સાબુદાણાને આપણે પલાળીશું તો સાબુદાણા એકબીજા સાથે ચોંટી નહીં જાય. હવે સાબુદાણાને આ રીતે એક બાઉલમાં લઈ લઈએ અને તેમાં પાણી ઉમેરી તેને ચાર કલાક માટે પલાળીને રાખીશું. તો અહીંયા મેં સાબુદાણાને પલાળી લીધા હતા. મેં આની અંદર એક કપ પાણી ઉમેર્યું હતું અને જો આ રીતે ચાર કલાક બાદ સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે. તો હવે આપણે અહીંયા એક કઢાઈની અંદર આ રીતે પાણી ઉમેરીશું અને તેને ગરમ થવા દઈશું અને જે સાબુદાણા આપણે પલાળીને રાખ્યા હતા તેને આ રીતે ચાયણા ઉપર લઈ લઈએ, જેથી કરીને તેમાં જે પણ વધારાનું પાણી હોય તે નીકળી જાય. હવે અહીંયા જુઓ, આ પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. પાણી આ રીતે ઉકળવા લાગે એટલે તેમાં સાબુદાણા ઉમેરવાના છે અને સાબુદાણા સોફ્ટ થાય ત્યાં સુધી તેને કૂક કરવાના છે. ગેસની ફ્લેમ આ સમયે ફૂલ ઉપર જ રાખવાની છે. આ સાબુદાણા પલાળેલા છે એટલે બે મિનિટમાં જ તે એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને આ રીતે પાણીમાં ઉપર તરવા લાગશે અને થોડાક થોડાક આ રીતે ટ્રાન્સપેરન્ટ પણ થઈ જશે. તો બસ આ સાબુદાણાને હવે આપણે વધારે કૂક નથી કરવાના. અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે અને તેમાં મેં આઈસ એડ કરી છે. તેમાં આ રીતે હું પાણી ઉમેરી લઉં છું અને આ એકદમ ઠંડા પાણીની અંદર આ સાબુદાણા આપણે ઉમેરવાના છે. તો ચાયણીમાં હું આ સાબુદાણાને લઈ લઉં છું અને તરત જ આ સાબુદાણાને હું આ રીતે ઠંડા પાણીમાં ઉમેરી લઉં છું. આનાથી સાબુદાણાની ઓવર કુકિંગ ત્યાં ને ત્યાં સ્ટોપ થઈ જશે અને સાબુદાણા એકબીજા સાથે ચોંટશે નહીં અને એકદમ સરસ છૂટા છૂટા રહેશે. તો આ રીતે ઠંડા પાણીમાં મેં સાબુદાણા ઉમેરી લીધા છે અને આને આપણે દસ મિનિટ માટે આ ચિલ્ડ વોટરની અંદર જ આ રીતે રાખીશું. હવે ત્યાં સુધી અહીંયા એક પેનની અંદર આ રીતે વન ફોર્થ કપ જેટલી મેં ખાંડ ઉમેરી છે અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આને આપણે ચલાવતા જઈશું અને ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો ખાંડ એકદમ સરસ તમે જુઓ મેલ્ટ પણ થઈ રહી છે અને થોડીક જ વારમાં આ રીતે મેલ્ટ થઈ તેનો કલર પણ એકદમ સરસ આ રીતે લાલ થવા લાગે છે. તો ખાંડને મેં અહીંયા કેરેમલાઇઝ કરી લીધી છે.
તો આ રીતે ખાંડનો કલર થોડોક ડાર્ક થાય એટલે તરત જ આપણે તેની અંદર અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને ફરીથી આને આપણે કૂક કરીશું. તો જે આ ખાંડ છે એ હવે આ પાણીમાં એકદમ સરસ ડિઝોલ્વ થાય ત્યાં સુધી આપણે આ રીતે ચલાવતા રહીશું. ત્યારબાદ મેં તેમાં દેશી ગોળ ઉમેર્યો છે વન ફોર્થ કપ જેટલો અને તેને પણ હું આ રીતે મિક્સ કરી લઉં છું. તો તમે જો, આનો કલર એકદમ સરસ ડાર્ક આવી ગયો છે. હવે આ સમયે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને સાબુદાણા જો એકદમ સરસ એકબીજા સાથે છૂટા છૂટા છે અને ચોંટ્યા નથી. આ સાબુદાણાને આપણે આ રીતે એક ચાળણીમાં કાઢી લઈશું અને વધારાનું પાણી મેં અહીંયા કાઢી લીધું છે અને આ સાબુદાણાને આપણે આ ગોળ અને ખાંડની કેરેમલાઇઝ કરેલી ચાસણીમાં ઉમેરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. જેવું તમે સાબુદાણાને ચાસણીમાં ઉમેરશો, બધા સાબુદાણા આ રીતે છૂટા છૂટા જ રહેશે અને થોડીવાર માટે આપણે તેને આમાં કૂક કરવાનું છે. તો થોડીક જ વારમાં તમે જુઓ, આ જે ચાસણી છે એ એકદમ સરસ ઘટ થઈ ગઈ છે અને સાબુદાણાનો કલર પણ એકદમ સરસ ડાર્ક આવ્યો છે અને સાબુદાણાએ ચાસણીને એકદમ સરસ એબ્ઝોર્બ બી કરી લીધી છે. તો અહીંયા આ સાબુદાણા પલ્સ રેડી થઈ ગયા છે અને એકદમ સરસ નાની નાની સાઇઝના મોતી જેવા આપણા આ બબલ્સ રેડી થઈ ગયા છે. તો તમે જોયું, એકદમ ઇઝીલી મેં આ બબલ્સ તૈયાર કર્યા, કોઈ પણ વધારે ઝંઝટ કર્યા વગર. તો આ રીતે સાબુદાણા પલ્સ રેડી થાય ત્યારબાદ આપણે તેને થોડીવાર ઠંડા થવા દઈશું. ત્યાં સુધી આપણે ice tea માટે ટી બનાવી લઈએ. તો મેં અહીંયા દોઢ કપ દૂધ લઈ લીધું છે અને તેમાં હું ફક્ત એક ચમચી જેટલી ચાય એડ કરું છું અને તેમાં આ રીતે એક ચમચી મેં ખાંડ ઉમેરી છે. ખાંડ વધારે નથી ઉમેરવાની, કારણ કે જે બબલ્સ છે એ પણ એકદમ સરસ સ્વીટ છે અને એ જ્યારે આપણે ચાયમાં એડ કરીશું તો એકદમ સરસ સ્વીટ ચાય બની જશે. અહીંયા જો ચાને આપણે લગભગ પાંચ મિનિટ ઉકાળ્યું અને ચાનો કલર ડાર્ક નથી કરવાનો, એકદમ લાઇટ રાખવાનો છે. અને ચામાં જો તમને કોઈ ફ્લેવર પસંદ હોય તો તમે તે ઉમેરી શકો. જેમ કે મેં અત્યારે પાંચ ચમચી ઇલાયચી પાવડર ઉમેર્યો છે, તમે ચાનો મસાલો પણ એડ કરી શકો છો. અને આ રીતે એક મિનિટ ઇલાયચી ઉમેર્યા બાદ મેં તેને ઉકાળી અને ત્યારબાદ ગેસને બંધ કરી દેવાની છે અને આ ચાને આપણે આ રીતે એક બાઉલમાં ચાળી લઈએ અને આ ચાને આપણે એકદમ સરસ ઠંડી કરવાની છે. અહીંયા આપણે ice tea બનાવવાની છે એટલે ગરમ ચાનો ઉપયોગ નથી કરવાનો અને ચા આ રીતે લાઇટ કલરની બનાવી તેને ઠંડી કરી લઈએ. તો અહીંયા દસ મિનિટ બાદ ચા એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને હવે તેને કઈ રીતે સર્વ કરવાનું છે એ હું તમને બતાવી દઉં. તો આ રીતે હર્શીસનું ચોકલેટ સિરપ મેં લીધું છે, જેને હું આ રીતે ગ્લાસમાં એડ કરું છું. બધી બાજુ આ રીતે થોડું થોડુંક ઉમેરીશ તો એકદમ સરસ આપણું આ ડેકોરેટિવ ગ્લાસ તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે જે બબલ્સ તૈયાર કર્યા છે એ બબલ્સ આપણે આમાં નીચે મૂકવાના છે.
અને ત્યારબાદ આપણે તેમાં આઈસ એડ કરીશું. તો આઈસ ક્યુબ્સ ઘણા બધા ઉમેરીશું એટલે એકદમ સરસ ice tea આપણને પીવા મળે અને આ ice tea બહુ જ સ્વાદિષ્ટ હોય છે અને ઉનાળામાં પીવી ખૂબ જ લાભદાયક બી છે. તો જે ચા ઠંડી કરી મેં તે ઉમેરી છે. ઉપરથી હું અહીંયા આ હર્શીસનું ચોકલેટ સિરપ ગાર્નિશ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ફટાફટ બની જાય તેવી આ bubble ice tea તૈયાર થઈ ગઈ છે. માર્કેટમાં આ આઈસ ટીનો એક ગ્લાસ ટુ હંડ્રેડ રૂપીસનો મળે છે અને ઘરે તમે ઇઝીલી ઓનલી થર્ટી રૂપીસમાં તમે તૈયાર કરી શકો છો અને બહુ જ સ્વાદિષ્ટ બને છે. એક વખત બનાવજો, આ રેસીપી અમેઝિંગ છે. આ બબલ્સનો ઉપયોગ કરીને તમે ફક્ત ice tea નહીં, પરંતુ તમે અહીંયા આ બબલ્સનો ઉપયોગ કરીને bubble ડ્રિંક્સ પણ તૈયાર કરી શકો છો. ડિફરન્ટ ડિફરન્ટ ડ્રિંક્સ તમે અહીંયા તૈયાર કરી શકો છો. તો અત્યારે તો હું અહીંયા Cold coffee બનાવી રહી છું, Cold coffee with bubbles. તો તેના માટે મેં અહીંયા બે ચમચી કોફી લઈ લીધી છે અને બે ચમચી હું તેમાં આ રીતે શુગર એડ કરી લઉં છું અને ત્યારબાદ હું તેમાં આ રીતે થોડુંક મિલ્ક એડ કરું છું અને તેને આપણે પહેલાં આ રીતે વિસ્કરની મદદથી એકદમ સરસ વિસ્ક કરી લઈએ. ત્યારબાદ ફરીથી મેં તેમાં આ રીતે એક કપ ભરીને મિલ્ક ઉમેર્યું અને ફરીથી આ રીતે હું તેને એક વખત વિસ્કરની મદદથી ફીણી લઉં છું. તો એકદમ સરસ આપણી અહીંયા કોફી તૈયાર થઈ જશે. અહીંયા જો એકદમ સરસ જાગદાર કોફી તૈયાર થઈ છે. હવે તેને પણ આપણે સર્વ કરીશું. તો સેમ જે રીતે મેં પહેલાં ગ્લાસને હર્શીસ ચોકલેટ સિરપથી ગાર્નિશ કર્યું હતું એ રીતે હું ફરીથી આ ગ્લાસને ગાર્નિશ કરી લઉં છું. અને ત્યારબાદ આપણે તેમાં આ બબલ્સ એડ કરી લઈએ. સાબુદાણા બબલ્સ બહુ જ સ્વાદિષ્ટ બન્યા છે, કારણ કે આપણે તેને કેરેમલાઇઝ શુગર સાથે બનાવ્યા છે એટલે એનો ટેસ્ટ બહુ જ સરસ છે. એક વખત આ કેરેમલાઇઝ કરેલા સાબુદાણા બનાવજો અને ત્યારબાદ તમારે જે પણ drink બનાવવું હોય એ bubble drink તમે અહીંયા તૈયાર કરી શકો છો. મેં અત્યારે ice tea અને Cold coffee બનાવી છે, તેની જગ્યાએ તમે અહીંયા મિલ્ક shake તૈયાર કરી શકો છો. મેંગો મિલ્ક shake સાથે પણ તમે આને બનાવી શકો, ચીકુ shake, બનાના shake સાથે પણ તેને બનાવી શકાય છે. તો અહીંયા મેં આ Cold coffee ઉમેરી લીધી આઈસ ઉમેર્યા બાદ અને ઉપરથી મેં તેને ચોકલેટ સિરપથી ગાર્નિશ કર્યું અને ચોકો ચિપ્સ થોડાક આ રીતે ગાર્નિશિંગમાં લઈ લીધા છે. તો એકદમ કૂલ અને રિફ્રેશિંગ આપણી આ bubble cold coffee ready છે અને આ બહુ જ સ્વાદિષ્ટ બને છે, એટલે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આ સિમ્પલ ઇઝી બબલ્સ બનાવવાની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો.
ફ્રેન્ડ્સ, આ ફ્રેન્ડ્સ આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, ન ગમ્યો હોય તો ડિસલાઇક કરી શકો છો અને તમારા સજેશન પણ તમે અમારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરી શકો છો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.